પાડો થોડું થોડું થોડું, બસ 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 બસ. આ બાજુ આ બાજુ. હા, હવે કમ્પ્લીટ થઈ ગયો હરખો.
ઓ મેલવું છે?
ના ના, કશું મેલવું નહીં. બલ્લુ, લ્યો આ તમારી મજૂરી, બે જણાની ભેગી છે હો.
કશો વાંધો નહીં.
આ વિના ના લેજે પાછો.
અરે હાલ દેયો.
તાણ ચારે પાયા હરખા છે ને.
હા ફૂમતા કાકા, તમારે ગલ્લો મેલવો છે?
હે?
તમારે ત્યાં ગલ્લો મેલવો છે?
ના ના,
હા, મેલવો જ કહેજો, અમે આવી જા.
આ નહીં મેલો.
હડો વિનુભા.
શું ઘૂમતા એ
હા ભૂભાઈ,
ગલ્લો લાયો?
ગલ્લો લાયા એમ?
ઓવે
હું એકન મેલો છે એમ?
ઓવે ઓવે.
એટલે કોઈને પૂછીને મેલો કે એમ ને એમ?
હવે આપણી જગ્યામાં કને પૂછવાનું હોય ભલા આદમી? આ તો છે કોઈના ધણિયાતી જગ્યા છે, આપણે બધાને ભાગવી છે.
એટલે જ કીધું તાણી.
એટલા તો મેલ લીધો મેં લાઈન.
એવું એમ?
હા.
પણ હું એકન તો તમે શેનો ધંધો કરશો? મારે બધું એકન તો કોઈ હેડે ના દી.
અરે ફોમતા, એ તમને ખબર નહીં?
હે?
અરે આપણા વાહનું ભંગાર કેટલું બહાર જાય છે. આ પેલા જોરાઈ નાલ થઈ જાય છે, નાલ.
ઓવે ઓવે ઓવે.
એટલે મારા વૈકણ ભંગારનો ધંધો કરવો છે.
હા હા હા,
ગલ્લામાં હમા એટલું ભંગાર ગલ્લામાં ભર્યો, બીજું બધું હોય પડ્યું રહે.
કરો કરો, તમે તારે ભંગારનો ધંધો કરો ભાઈ, અમારે કોઈ વાંધો નહીં.
અને મારી વાત સાંભળો, તમારા ઘેર કોઈ ભંગાર પડ્યું હોય ને તો મને મુહૂર્ત કરાવી દો લાઈન.
હે હે, એ તો હાલશે હાલશે અમે.
અને ચો ભંગાર હવે જવું ના જોવો હો.
હા હા, નહીં જાય બાર.
તાણે
તું ભંગારનો ધંધો ખોલીને બેઠો છે, પણ તારો ગલ્લો ભંગારના ભાવે ના જાય તો મારું નામ ફૂમતાડજી નહીં. હા, એટલે કોઈ બોલવું નહીં?
ના, નહીં બોલવું.
કેમ નહીં બોલવું?
રીશે બન્યા છો.
અલ્યા, રીશે બળ્યામાં રીશે બળ્યામાં તો બધું જતું રહ્યું, હવે તો કોઈ રેમ નહીં.
હા તે લ્યા, અમે તમે ભેળા જ બેઠા છો. અરે ભેગાનો હગો હાચવતા નહીં, અમારે એકલા જઈને હાચવવો પડે છે. આ વિષ્ણુજી એ રમેલ હતી, બધા કંકુતરી આવી હતી, તમે કોઈ આયા? મારે એકલા જવું પડ્યું.
એટલે તમે રમેલમાં જઈને આયા એમ?
આ શું છે, તને નહીં દેખાતા મારા દોડ જેવા છે?
એ તો મને ખબર છે હરીજી, તમને કહું હું, એ રમેલોમાં જઈ જઈને તમે વેન ને વધારવા આલો છો, પણ વાકણ પડી કલમ લૂંટાઈ જાય છે એનું શું?
કને કલમ લુંડી?
અરે ભાઈ, ખરેખર હવે કોઈ રેમ નહીં.
પણ શેની વાત કરો હલ્યા? તમે ચોખે ચોખ્ખું કહેતા નહીં, મને કોઈ સમજાતું નહીં, મને ટપ્પો પડતો નહીં.
હું ચોખે ચોખ્ખું કહે ની તો તમારા પગ નીચેથી જમીન ખસી જાય.
લ્યા તારી, એક તો આખી રાતનો ઉજાગરો છે અને આર્યા પાછા માથું ફેરવ્યું છે મારું. ફૂમતા કાકા, જે હોય કહેજો, ભરજો મુઠેથી.
આ જગ્યા રહી ની એ જગ્યા ઉપર ભૂપતજીએ ગલ્લો મેલ્યો છે.
ગલ્લો એટલે એશાનો ગલ્લો.
ઓવે ભંગારના ધંધાની વાત કરતા હતા.
અરે ભંગારના ધંધાની વાત કરી છે, એ ભેગાની જગ્યામાં તમારે એમ પૂછવું તું કે લે કને પૂછીને તમે ગલ્લો મેલો છો વૈકણ?
પૂછ્યું તું મેં, અત્યારે એને કીધું કે વાકણ કને પૂછવાની જરૂર છે વળી.
અરે તમારે કેવું તું કે તમારા બાની જગ્યા નહીં, બધાની જગ્યા છે, બધાને પૂછવું પડે તમારે.
અલ્યા ભાઈ, બોલવામાં તો કોઈ બાકી નહીં રાખ્યું, પણ માણસે છેલ્લે ખતરનાક સવાલ કર્યો એને
શું સવાલ કર્યો?
કે કોઈ બોલવા આવતું નહીં, તમે શું કરો વાકણ ઉડ્યા આવો છો?
અરે કેવું તું કે જગ્યામાં મારો ભાગ છે, મારો હક છે, ત્યાંમાં કેવા આવું છું?
અરે ભાઈ, કાળ તો એવો સડી ગયો હતો ને કે એકન એકન એને ભમાવો, પણ મારું બેટું પછી કંટ્રોલ કરીને હું એકણ આવતો રહ્યો.
અરે કંટ્રોલ ના કરવાનો હોય, એકન એકન થાપાવાનો હોય લ્યા. તમે ઓબળી ઓબળી સાઈડે આવો છો, શરમાતા નહીં લગી રે.
જો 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 તમે તારે અલા તમે જ ગલ્લો લેવડાવશો, મને વિશ્વાસ છે તમારા ઉપર, તમે જ પહોંચી કે હો અને બીજો કોઈ નહીં બોલી કે.
અરે ફૂમતા કા, ઈ ભૂપતજી મને ઓળખતા નહીં લ્યા, મને કાર સળે એટલે હું મારા બાનો નહીં લ્યા, એને ખબર નહીં.
આ જો
પણ ફૂમતા કા
એમ હું એકણ શું વાત હમણાં હું એકણ ટાચિંગ કરો કે
એમાં કેવું થાય ખબર છે?
હે
હું દેવા જાય ને તો મને ભત નહીં રે.
હે
હા, એના છોકરા રખડ ચીચેડે ઈ પટી જાય, હું મહિના છો એને દેવા બાજી નહીં મેલું લ્યા.
અને મારે એવું જ હતું તાણી મન બરોબર નો કાર સડ્યો ને એટલે હું એકણ આવતો રહ્યો.
પછી રહી રહીને મને પસ્તાવો થાય છે કે આ શું ગજબ કર્યો છે મેં.
અને તારે મારે એવું જ છે ને તાણી,
શું કરવાનું હો ફૂમતા કા, આ તો ના ચાલે, ભેગાની જગ્યાએ મોક કરી ઈ ના ચાલે હો.
સમજ્યા? કે આવું તો પડે, નકર પછી છે ને કાલ ઉઠીને આરો બથાઈ પડશે જગ્યા.
હા ફૂમતા કા, આ જગ્યાએ એક માણસ ચાલશે સમજાવવામાં તો, ખેગારજી.
હે કોણ કોણ?
ખેગારજી સમજાઈ કે જો આપણે સમજાવવા દહન તો આપણે બબાલ થઈ જાય લ્યા.
ખેગારજી શરીરમાં છે, તાકાતમાં છે, પણ મારા જેટલી સાથી નહીં એને.
અરે જીગર તો આપણા જોડે છે કે.
એ તો છે જ કી.
હા,
એટલે તમે નહીં દો
એટલે આપણે હંગાત જ ખેગારજીની જબન, આપણું જીગર ને તાકાત, બરાબર?
એવું એમ? હેડો ખેગારજી પાસે હેડો તો કારો લઈ રહ્યા બધી જગ્યા.
હેડો. અરે હના હાથે જગ્યા લે ખેગારજી. ફૂમતા કાકા મારાથી વધારે બોલે જાય, તમે બોલાવજો, તમે બોલાવજો.
ખેગારજી બારો બારો,
અલ્યા ખેગારજી અંગાત નહીં લડવાનું આપણે લ્યા, વાત કરવાની છે ખાલી.
એ ફૂમતાડજી, હું થયું લે તેમ આટલું બધું ઉતાવળું બોલો છો તમે?
અરે હું નહીં થી એમ કો.
અરે બાહુ થયું,
અરે તમને તો ચોક ખબર જ હોય છે લ્યા,
પણ હું થયું કો તો ખરા મને.
બધી વાર અમારે રાખવાની હોય, બધી ખબર અમારે રાખવાની હોય લ્યા.
ઝઘડો થયો છે તોય? અરે ચિયો તો કો ખાલી મને.
એવું જ છે, એવું જ છે, પણ છે ને નામ આનંદ પદ પાડવાનો છે તમારે એકલા.
હું કેમ કાઢ સડ્યો?
હે ઉભા તો રહો, આપણે વાત કરીએ.
ધોકો ધક્કો નહીં હરીભાઈ, ઝઘડો ચોકન થયો છે કેજો મને.
વાત ધોકા જેવું રાખતા નહીં લે તમારા ઘરમાં.
મારા ધોકા જેવા છે કુરસે ખાલી હોમે.
અરે ભૂપતજી,
ભૂપતજી આપણી હોમે પડ્યા.
અરે આપણી હોમે નહીં પડ્યા, આપણી જગ્યા બધાય પડ્યા છે. ઈ કણ ભંગારનો ધંધો કરવાનું કીધું, ગલ્લો લાવી તો મેલી દીધો છે.
ઓ તારી મોટા માથાળા, એની આટલી બધી તાકાત લ્યા કે એનો આપણી જગ્યા પર ધંધો કરશે?
અરે ધંધો કરશે નહીં, ધંધો ચાલુ કરી નાખશે, ખબર નહીં પડે તમને.
તમે હોય કન ચમાયા?
ચમાયા.
હા, ચમાયા તમે?
ચમાયા.
ચમાયા હોય કણ?
અમે તમને જોઈન કરવા આયા છો. અમે બે જણા જવાના હતા, પણ પછી કોઈ જવાબદારી ના લે. કદાચ અમે એને પટાઈ નાખે તો અમે બે જણા તો જેલમાં થાકી.
અલ્યા પટાઈ નાખવાનો તો હું નતો બેઠો છેડે.
એ તો બે હારી પછી બધાય.
હા, તમે તો બેહેરો લ્યા.
ક્યાં શું છે હવે? હે,
બોલી નતું પટાવવાનું.
ફૂમતા કાકા, હવે મોટા માથાળો જ્યો.
હે
હવે આ ખેગરના હાથમાંથી મોટા માથાળા કોઈ નહીં બચાઈ કે.
એવું છો?
હા, અરે ગલ્લો ઉપાડી નાખી દઉં ચોય.
આગળ જા,
મારો ઓળશો હું સમજતો છે એ રહ્યો.
આગળ તો હાડો
અરે હું શું આગળ હેડો તમે તાર.
હાડો.
અરે ખેગારજી કોઈ જમજમ સી લ્યા.
નવો નવો ગલ્લો છે, પણ મારો છે ચિયો મિલીન જતો રહ્યો. ખબરે પડવા દીધી નહીં. આજ દાડા જે આ જગ્યા ઉપર અમે યાદરા જેવું મિલી ચા નહીં અને માણસો ગલ્લો મિલીન જતો રહ્યો છે. પણ આટલું સાહસ કર્યું કે નહીં?
એ વાઘુજી, આ જગ્યા પર ગલ્લો તમે કને પૂછીને મેલ્યો છે?
એવું છે એમ ને? હા, એટલે આ જગ્યા કની છે તે હું બધાને પૂછવા ફરું.
કને પૂછીને મેલ્યો છે? આ જગ્યા બધાને ભાગવી છે.
ભાગવી છે એમ?
ઓવે સોના મને ગલ્લો હટાઈ લો માંથી હેડો.
ગલ્લો વાંચી નહીં હટે.
કેમ નહીં હટે એટલે?
કાગળિયા લેતા હો જગ્યા ને કની કની ભાગવી જગ્યા છે આ.
આ તો તમારા જોડે કાગળિયા છે ને.
હા તો બસ તણ મારા જોડે કાગળિયા નહીં એટલે મેં ગલ્લો વાયકણ મેલ દીધો. ગલ્લો આજે નહીં હટે કે કાલે નહીં હટે, કની તાકાત છે?
વાઘુજી, મોને મોને આ ગલ્લો હટાઈ લ્યો તો સારું છે, ને કે બધાને કહે તો ગલ્લો અને તમને બધાને ભેગું ઉપાડીને ચોક નાહી દે. હો,
શું કીધું?
ગલ્લા ને તમને બધાને ભેગું ઉપાડીને ચોક નાહી દે. પછી ઓવે
એવું છે એમ ને? આ ગલ્લો વાંચી નાઈ દે હોય એમ ને?
ઓવે નાહી દે. ચમ?
એટલી તાકાત છે ને?
અરે તાકાત છે, ચમ નહીં?
હા તો બસ આ ગલ્લો મારો નહીં, મને ખબર નહીં ચિયો મિલી જશે. હવે હટાવો હડો વાંચી ગલ્લો.
ઓ તારી, તમારો ગલ્લો છે ને પાછા એમ કે છે કે મારો ગલ્લો નહીં, ચમ?
અલ્યા નહીં મારો ગળા દી શોખન, હું જ વિચારું છું કે ચિયો ગલ્લો મિલી નાહી ગયો હોય કાં.
એવું છે
હા
તો તમને ખબર છે ને કેને મેલ્યો?
ખબર હોત તો હું મેલવા જતો હોય કણ. મને એક દાડો હોય કણ યાદરા નતા મેલવા દીધા અને હું ગલ્લો મેલવા જેવું હોય કણ.
હા તે વાયકલ તો ના જ મેલવા દેવાય કે આ તો ભેગાની જગ્યા છે.
હા ભેગાની જગ્યા હોય ને તો આ ગલ્લા વાળો બહાર પડે ને તો હવે તમે હુરા ફૂટી દાજો.
અરે ગલ્લા વાળો બહાર પડશે ને તો ગલ્લો બધું નાહી દે. હો
હવે છોડજો.
હા ભૂપતજી,
ઓ ખેગારજી આવો.
શું કરો છો?
આ નાવું છે તો પાણી મેલવા જાઉં છું.
ના આવશે એમ?
ઓવે
અલ્યા ભાઈ, તમારી એક નવી વાત મળી છે મને.
ચમ અમારી વળી શું વાત મળી તમને?
તમે કોઈક નવો ધંધો કરો છો ભંગારનો?
હા ખેગારજી, સાચી વાત છે.
ભૂપતજી, આ તમે બહુ સારું કર્યું હો. મારા ઘરે ઘણું ભંગાર પડ્યું છે, આમ તો હું બહાર હાલ દોત, પણ હવે તમે ના લ્યો.
અરે ખેગારજી, આપણા ગામમાં અમે કોઈ ભંગારીઓ નતો, એટલે હું ભંગારીઓ બની જાઉં હવે.
ભૂપતજી, એક વાત કહું તમને?
હા.
અરે મુહૂર્ત કરાવવા માટે આવ્યો છું તમને.
ઓહો, પણ એ ખેગારજી એક વાત કહું, મારે બે દાડ ચેડ ઉદઘાટન કરવું છે.
તો પછી હા અટકળે પૈસા દો તમે તાર.
અરે હાલ હું,
ભૂપતજી, મુહૂર્ત કરી નાખો, ઊંચા પૈસા દો મન.
અરે મારી વાત સાંભળો, હાલો મેં હારી વધારી લીધું ભાઈ.
હા
કરાયું મુરતવાને કરાયું માઈક આંગલીનું.
હે ભૂમતા કાકા, આપણે મારું બેટું ટાયરમાં કમ્પ્લીટ હવા ભરી હતી.
હે
મને તો એવું લાગતું હતું કે આનું ટાયર ફૂટશે, પણ આ ટાયરમાંથી તો હવા નીકળી ગઈ.
નીકળી ગઈ.
ઓ ખેગરિયા,
અલ્યા ભૂમતા કા, તમે કીધું કોઈ લાયક નહીં મુહૂર્ત કરાવવા.
હે અમે કોઈ લાયા નહીં.
અલ્યા ભલા આદમી, તમે તો ચેવા માણો છો. ઓમે અરે મને ભંગાર નહીં આલે, હેડે હેડે જોરાજી નહીં જાહી
અલ્યા
એ ફૂમતારજી, અરે એવી એવી ભૂલ ના કરતા તમે ભલા આદમી.
તાણી.
અરે આપણા ગામનો માણસ છે, કમાઈ તો બે રૂપિયા હીરો કમા હે.
ભૂલ ભૂલ
અન હરીભાઈ કમા હે ને
ભૂલ તો હવે સુધારવાની છે ખેગારજી.
અરે ભાઈ મારી વાત સાંભળો, બે દાડા ચેડ મારે ઉદઘાટન છે એટલે આયા વાળા ના રહેતા હો.
હા હા હા.
આવશી.
શું કીધું ભૂમતા કાકા?
આ મારો ભગવાન તમને આજીવન ભંગાર લેતા રાખે.
અરે તો તો તમારા જેવા ભગવાને નહીં લ્યો.
અરે ફૂમતા કાકા, ખાલી હવે ભૂપતજીનો સમય જોજો તમે, આખો સમય ફરી જા ભૂપતજીનો.
વાત સાચી છે.
અરે સમય તો હાલ ફેરવો છે, હેડજો.
ઉભા રહો કે થોડી વાત બાકી છે ભલા આદમી. હું અરે હું ઉતાવળ છે તમને?
અરે કોઈ
એ હેડ ગયું આમ છો મને.
અલ્યા પણ શાંતિ રાખો ઘડીક.
હા ખેગારજી, કીધું ઉદઘાટન ના દાડા સા કુટુંબ અંગાત આવજો હો.
હા આઈ જા,
કેવડો પેડા રાખવાનું છે, ભૂમતાઈ ભૂલો ના.
હારું હારું આઈ જા. હો આમ ભૂપતજી, હું કહું, મેં તમને મુહૂર્ત કરાયું છે, મારે મને વધારે પૈસા નહીં જોતા, ખાલી એકાવન રૂપિયા લેજો બસ.
હા સાચું. અરે ખેગારજી, તમે જે મુહૂર્ત કરાવ્યું ને મારે હોનાનું એકાવન રૂપિયા હું તમને આલ દેવું, મેલ
હારું હારું હો, હું જઉં હો ને.
એ હારું.
હેડો.
હેડો.
મેલ દીધી પાઇપ, મેલ દીધી.
ઓય ઓય, એ ચમ આયા હતા આપડે હોય કણ?
હાલો હેડે માઈક આંગલી. હે
અરે અલ્યા પણ
ચમ આયા હતા? એટલે મુહૂર્ત કરાવવા હતા ભંગારનું? હે
હરીભાઈ મુહૂર્ત કરાવવા નતો આવ્યો પણ
હે
શું પણ હવે બીવાઈ ગયા ને, બીવાઈ
હવે હા.
હું હવે
ગયા ને?
અરે હરીભાઈ બીવાણો તો નહીં. અરે આજે ના બીવા.
બોલે તારું બોલે ને, તારું બોલે ને યાર.
ઊંચા ઊંચા અવાજે વાત ના કરતો હો માઈક આંગલી.
હરીભાઈ, હું કોઈ દાડો બીવાતો નહીં, પણ તમારે સાચી વાત કરું, હું ઘેર જે પાવર કરતો હતો ને એ વખત આ મોટો માથાડો મારી હોમે નતો, અને એકડ મારી હોમે હતો એટલે ઓશની શરમ આડી આવી ગઈ મને.
હા હા,
હું હાથ ના ઉપાડ્યો તેમો.
ની કઈ કે આ ની કઈ કે
બાકી બીવાવ તો ના હો.
હવે કોણ કઈ કે હે તાણી?
શાંતિ રાખજો હો, વિચારવા દેજો શું કરવું આ ગલ્લાનું હવે.
ગલ્લાનું હરીભાઈ, હું કહું હરીભાઈ, રાતો રાત ઉપાડીને નાઈ દીધો હોય તો.
હા,
અલ્યા બેહોક લ્યા,
વાત કરો તે એવા કાર છે કોઈ? હે
એમ તો પાછા બિયાતા નહીં.
તાણી
લે ફૂમતા કાકા, આ વાત તો હવે મગજમાં આવી મને.
હે શેની?
શી વાત?
ઓય કણ જઈને હું બીવાઈ ગયો.
ઓય
તમે બે જણા મારી જોડે નતા તો તમે શું કરવા એક શબ્દ ના બોલ્યા?
અમે પહેલથી બગાડી બેઠા હતા, પહેલથી બગાડી બેઠા હતા,
અલ્યો મને કંટ્રોલ લઈ. હા
તો પહેલથી બગાડી બેઠા હતા એટલે
બોલીને આયેલા હતા અમે. ઉએ એટલે
સમજી ગયો. મૂળ તો તમે
હે
શું બોલતો?
મારા ભાઈ જ કે, મારા ભાઈ જ કે તમે.
હે એટલે તમને એવું લાગે છે કે અમે બીવાના?
આ તો મારો જો જાજો મારજો તો.
હે કશો વાંધો નહીં, મુંબઈ નાખું, તમે જેલમાં જતા રહેજો. મુંબઈ નાખું, હાવ કે મહી નાખું.
આવજો નહીં આવજો.
ફૂમતા વચ્ચે ના આવતા.
અલ્યા ભાઈ હવે શાંતિથી વિચારો ને હવે.
પણ હું શું કઉ છું હવે મારું બધું કે કને
ફૂમતા મને લાગે છે હારે મોણા કામ કરી જાય.
કોણ કોણ?
જો ખેગારજી, આ ભૂપતજી હાલ વ્યવહાર વગરનું બોલે છે, દોઢાઈમાં બોલે છે, બરાબર?
હા હમ
દોઢાઈ ને દોઢાઈ કાપશે.
કેવા હું માગો તમે?
અને આપણા વાહમાં અને આપણા કુટુંબમાં બીજો ચિયો મોણા દોઢું બોલો, તમને ખબર છે ને? બાસ્કુ બાસ્કુ
અલ્યા લોટું લોટાં કાપે.
બા બાસ્કુ લગી રે કોઈની શરમ નહીં રાખે, કોરી ઓશો કરી ભૂપતજી ના પાડી દે. હે
ના, માલિક ને બોલાવો ને એના જોડે જ ઉપડવરાવો. આપણે શું કામ મથવું છે?
હમણાં મારું નામ પડી તું તાર તો ઉલાડી મેલવાની વાત કરતો તું એ લે રંગ બદલે છે ઘડીએ ઘડીએ.
એ તો બધાને બોલે ને પછી ઉલાડી મેલવાની વાત કરી હતી.
બધાને બોલાય ને.
ઓવે આ હેડો.
હા તો હેડો. હવની પહેલા તો પેલા ડાબડી મુઠા કેવું છે, હું એકલ લાકડા મિલવાની વાત કરતો હતો ને તાણ હવની પહેલા વિરોધ એને જ ઉઠાયો હતો.
જીરો તેને ઉઠાયો તો પણ હળી હરિયે કરી હતી.
અરે એ તો એમ ને.
ઓવે
ઓહો, એટલે તમને કોઈ વાતની ખબર છે કે નહીં?
શેની?
હા કોઈ ખબર નહીં એમ ને?
અમને તો કોઈ ખબર નહીં. એટલે હું છે
ડાબડી મુઢા લાકડું ઉઠ્યા વાળો હોમાં કી તીદર મને લાકડા નતો મિલવા દેતો. પેલે જો હોમે જો
ઈ તો જોયો છે, ગલ્લો જોયો છે, એ ગલ્લાવાળાની પથારી ફેરવા દેડા છે અમે.
પથારી ફેવરવા હેડે એમ.
હમ
એટલે હું તે દર લાકડા મિલવાની વાત કરી હતી તાણે તે નરિયે બે દડો આખો મેલ્લો ભેગો કર્યો હતો.
આજે કરો મેલો તો ભેગો કરો, અને આજે કર્યો છે તું.
હા તે હવે હુરા ફૂટી જો હાડો ઈકણ.
અરે ગલ્લા ઊંધો જ નાખવાનો છે.
હા
ગલ્લો મેલ્યો કરે છે કેજો પેલા.
અરે મોટા માથાળા ભૂપતજી એ
મોટા માથાડાએ ગલ્લો મિલ્યો એમ.
ઓવે
ઓહો હો હો હો, એની આટલી બધી તાકાત?
એને ગલ્લા બેન ઊંધા નાખવાના છે.
એ
હાલ ગલ્લો ઊંધો નાખો, ઈ આવે ને તાણી એને ઊંધો નાખશે.
હેડો
એને ચોખ્ખું કીધું છે કે મારા ગલ્લાને કોઈ ઓગળી અડાડ છે ને તો એની ઓગળી ઉડાડી મેલી.
અલ્યા આયા માટે ના બીવાવાનું
ઓહો, એ
આવું કીધું
હોય.
ખબર હોત ને તો એમ તો મેં બે ફેટે મારી હતી ગલ્લા ઉપર જ.
એવું તો તો હાજર નહીં હોય રે.
ઓવે હા હાજર હોત તો ભમાઈ નાખો ડાબડી બુઢા તારી ગોળી નહીં બી વાતો મુ.
હા અલ્યા હાથ ખોઈ બે તમે. હા તમને કહું હું વાઘુજી, અને એ તમારા કોમ નહીં.
એ ફૂમતારજી તમે માઈક આંગલી જેવી વાતો ના કરો લ્યા.
હેડો.
હેડો.
ફૂમતા કાકા એક કામ કરો, ફોન કરીને મફુજીને બોલાવી ગયો.
હે એ વાત સાચી. કદાચ છે ને વાકણ કોક ઢળાઈ જાય ને તો પછી એને જોઈન થવી જોઈએ.
અરે એમ નહીં કેતો, ના પાડવામાં એને હોય છે એટલે કહું છું.
ઓવે, તો મને લાવ્યો ફોન.
બસ કોઈ ફોન કરજો.
બધી ખબર પડે છે, બધી ખબર પડે છે. ઓવે બૈડામ પડે ના નહીં એટલે મફુજી હોય તો બતાવી કે
હું એકલો કાફી હતો.
હલો,
વાત સાંભળો,
હા બાસ્કોજી બોલો. બાપુજી, આપણે હવે પેલા જનાવરોને દોણા નહીં નાખતા, આ ઈકણ આવજો.
હાલ તરત.
હા પછી બધી વાત ઈકણ કરો. હા જલ્દી આવો.
તરત આવજો કે.
એ હારું,
તરત આવજો, નક્કી કોઈ બાકી નહીં રે.
હા
હેડો
ઓવે કારણ કે મારું તો મગજ હટેલું જ છે.
કીધું કીધું બધું હેડો.
વાસ્કુજી કહેતા હતા ને બધાની વાત જોઈ રહ્યા હતા ને, હવે બધા આવી ગયા, ઉલાડી નાખો. હેડો
હેડો.
હા તે બધા સોફેર છો.
હેડો.
હરીજી ઉપાડો હેડો.
હા હેડો.
જો મારે ઊંઝા ફેર થયું હે ને એટલે નસ પકડાઈ ગઈ હે ને એટલે તાકાત નહીં થતી ને આટલી ઘણા તો ગલ્લો ઊંધો પડ્યો હોત.
મારે એવું જ છે તાણી, હું કાલે છે ને આખો દાડી પાવડો કૂટ્યો છે તે આ બવડું હજર થઈ ગયું છે.
જો ફૂમતા કાકા, હું તો જોતો વિષ્ણુજીની રમેલમાં બરાબર આશી રાતનો મારે ઉજાગરો છે, ઊંઘવામાં હરખાઈ આવી નહીં એટલે આખું શરીર દુખે છે, તાકાત થાય એમ જ નહીં.
કશો વાંધો નહીં, હું એકલો ઉપાડીને નાહી દઉં. હો બધા ઉભા રહો તમે તાર.
બરાબર છે, નાઈ ગયો. હેલો.
એ જેને હાથ ભાજી પડતા કરવા હોય એનો મારા ગલ્લા હાથ લગાવજો. હા
એટલે આ જગ્યા પછી કોઈના બાની નહીં લે.
અરે ભૂપતજી, અરે હું તો પતરું જોતો તો, પતરું બહુ મજબૂત છે હો.
ખેગારજી,
અરે ભાગવી જગ્યા છે, કોઈ લક્ષાલી નહીં લ્યા.
અરે ભાગવી હોય કે કોઈના બાની હોય, હાલ તો મારી જગ્યા છે હારી. અને ચિયાના બાની તાકાત છે આ ગલ્લા હાથ ડાળા લ્યા.
બતાવજો કાગળિયા, બતાવજો તમારા નામે હોય જગ્યા એવી, બતાવજો કાગળિયા.
એટલે કાગળિયાની ચો પથારી ફેવરો છો? ગલ્લો મેલ્યો છે, કોઈ જગ્યા તો નહીં પડાઈ લીધી કે તાણી આટલો ચોખ્ખું રે ગલ્લો હશે તો.
હા હવે સમજણારો
હા
કેટલા કિલોનો છે ભૂપતજી ગલ્લો?
ત્રણસો દસ કિલો નો છે.
ત્રણસો દસ કિલો નો ગલ્લો છે, બહુ સારું.
ઓવે મફુજી, હોદના ટાઈમ ના બધા નરવા હોય ને એટલે.
એ બાપુજી, આ ભૂપતજી તમે સમજાઈ ગયો, આ જગ્યા કની છે? આ આપણે બધા ભાગવી છે ને, ચકલાની છે ને,
અલ્યા ચકલાની છે.
હા
તો આ ગલ્લો હોય કારણ જેમ હળગા આવશે કહેજો.
એ ગલ્લો હળગાય નહીં મેં.
એટલે
પહેલી વાત તો એ કે ઈમાનદારીથી વાત કરજે અને ઇજ્જતથી વાત કરજે, નકે તારો બા કાતરો છોડાવવા નહીં આવે લ્યા.
મેલ્યો છે, મેલ્યો છે એવું કે છે, મેલ્યો છે.
હા વાહ, હું ના બોલાય યાર.
શું છે ભૂપતજી, છે આટલા બધા કયા કર્યા છે, ભમરા જેવા કર્યા છે?
આ પાઇપ કને આલી છે?
હા પેલા એને પૂછજો, આ ગલ્લો કમે પૂછીને મેલ્યો છે એની.
શું છે વાતમાં?
ભૂપતજી નો છે.
ઓય
ઓ ઓ મફુજી, મેં મેલ્યો છે.
એન બાની જગ્યા છે, પૂછજો.
એ હજી કહું છું લ્યા, બા હમું તું ના બોલતો લ્યા,
બોલાય ના બોલે જાણી યાર, બા આમાં બોલાતું છે યાર.
વાપરો, શાંતિ રાખો લ્યા. ભૂપતજી
તમે યાર વાત કરો છો તે
શાંતિ રાખો,
મને બા હમું બોલી ગયો લ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ભાઈ જાય યાર, અને તો બોલે તમારે બા આમાં.
જે તો બધા
અરે જે કેવું વ્યવહાર કો,
એમ નહીં, ભૂપત ભૂપતજી કહેવાય, ભૂપતજી ના બાઉજી ના પોકાય.
હું છે મફુજી, તમે શાંતિ રાખજો મફુજી.
બધાના બા હરખા જ છે.
હું છે ભાઈ વ્યવહારનું કહેજો.
એટલે કીધું જે કેવું બધા ભેગા થઈને વ્યવહારનું કહો એમ કઉ છું.
ના ના, પેણો તમે ઘણું બોલતા હતા ને, બોલો કે
અરે ભૂપતજી, આપણે શાંતિથી વાત કરે.
ખેગારજી તમને નહીં બોલું, તમે મને પાઇપ આલી છે, મુહૂર્ત કરાયું છે.
માથા મોય મેલો એની પાઈ.
હા, હમું બોલજો ને કે માથામાં જ મેલ્યો.
એ હરીભાઈ, હજુ સુધી મને ઘેર નહીં બેહતી, વાતમાં શું છે?
બાપુજી, બીજી કોઈ વાત નહીં. આ હોય ને હોય કણ ગલ્લો મેલો છે, બરાબર છે, ભંગારનો ધંધો કરવા ત્યાં મારા બધા બળતણિયા બધા ઉડ્યા છે કેવા અને ટોર્ચર કરવા બાપડાને.
હા હા હા,
બાપુજી, મારા કાકાની સોગન હવની મોલ હાર્યો આયો તો મને કહેવા.
એટલે પણ હું તો ભાઈ મુહૂર્ત નું કેવા આવ્યો તો હે
મારી વાત સાંભળો કે પણ ભંગાર જ લેવાના છે ને, એટલો વાયકણ બધો કચરો દૂર થાય, ભંગાર લઈ રહી તો.
એટલે એટલે તમે ભંગારની વાત કરો છો, ગલ્લાની વાત કરો છો, ભૂપતજી સમજણા છે, ગોડા નહીં વાયકણ ના મેં લઈ, કેમ કે આ જગ્યા આપણે ચકલા માટે કાઢેલી છે.
અરે મેલ્યો છે બાપુજી, મેલ્યો છે ગલ્લો વળી. આ નહીં દેખાતો તમારે?
પણ કોક એના કારણે છે, કોક મજબૂરી છે.
કોઈ કારણ નહીં, આ જગ્યા બતાવી છે હવે.
એ તો આપણે બધા ભેળા સહયોગ કરી છે કે.
બાપુજી, હવે વ્યવહારમાં બોલજો હો.
હા હા,
મારે વેકણ ઉકેલો કરવો તો બરાબર, મેં બધા આગળ વાત નાખી, બધાને ના પાડી, તો આ ગલ્લો વેકણ ચમ રહે કેજો.
હા, ના નહીં રહી તો લઈ લે આપણે.
આ તો ગલ્લો ખાલી કરાવ તાર.
એમ તો પછી મારે થોડા સમય માટે હોય યાત્રા મેલવાના હતા તોય બધાને ઓડિટ ઉઠાઈ હતી.
એ હું કેવા આવ્યો તો લે હાથરાનું.
ના ના, ગલ્લો ગલ્લો તો હોકી પડ્યો, ગલ્લાની વાત
હા,
ગલ્લો વાળો ગલ્લાની વાત કોઈને નહીં કરી તમે યાર ખોટું.
નહીં.
ગલ્લાની વાત વચ્ચે ના લાવતા હો મહેરબાની કરીને, નકે આ ખેગારજીની પાઇપ હાલ રંગા હે હમણે.
હે ભૂપતજી, કીધું આ ગલ્લો તમે જો રોડ ઉપર મેલ્યો હોત તો બધાને દેખાય ને ભંગાર વાળા ભંગાર લઈને આવી તો હવે વાઠું ના પડે.
મફુજી એવું નહીં, આ આપણા ગામના બધું ભંગાર ઊંધું આલે છે, પેલા જોરાજી ની આલે છે, એટલે મું કીધું વચમાંથી લઈ રૂક ભંગાર.
એવું છે એમ?
હા હા,
હે ભૂપતજી, એક વાતની મને ખબર નહીં પડતી કે આ જગ્યાની શરૂઆત ધર્મની તમે કરી હતી, ચકલાની પસંદ જગ્યા તમે કરી હતી, પણ આ જગ્યા પર તમે ગલ્લો મેલ્યો છે મને હજુ કદમ નહીં થતું.
શું? ઓય
હો,
અરે મફુજી, વાત આખી અલગ છે.
ચી રીતની છે?
અરે મારે ગલ્લો વાયકણ મેલવાનો જ નહીં.
એવું છે?
ઓવે, પણ આ તો આ મૂર્ખવાદે મારે મૂર્ખો બનવું પડે છે.
હા હા, ચમ મૂર્ખાવાદી?
આ રે મેં ગલ્લો લાઈન મેલ્યો, એવા જ આયા કે ભાઈ કને પૂછીને વાયકણ ગલ્લો મેલ્યો છે, એટલે મને ખબર પડી ગઈ કે વાયકણ દાજુ છે, એટલે ધુમાડો તો ઉડશે જ.
હા હા, એ તો.
સમજી ગયો.
એટલે પછી મેં હવામાં તીર ચલાવવાનું ચાલુ કર્યું.
ચાલુ કરી દીધું.
આ બધા આળીએ તેમાં સડ્યા છે.
હા, એટલે ગલ્લો તમે વાયકણ મેલ્યો એટલે દૂણી ભય ભૂલી ગયા, એટલે વાયને માથે ઉપાડી લીધી ને ઘેર ઘેર દૂણી લઈને ફેર્યા અને થોડા વેસુ સડાયો.
હા, અને મેન મૂળ આર્યું છે.
હા,
અમે શું કરો
અને આરો ગલ્લો ભૂમતા કાકા મારા હોય નહીં મેલવાનો, તઈ રસ્તે લઈ જવાનો છે અને ચાની લારી અને પાર્લર કરવાનું છે મફુજી.
લ્યો ના જીવ,
તો પછી તાન તમારે પહેલા ના કહેવાય?
પેલું ચોથી બોલું, તમે આવતા પેલા દોઢું બોલ્યા હતા કે કના પૂછીને ગલ્લો મેલ્યો છે, એટલે હું કોઈ મૂર્ખો નહીં ભૂમતા કાકા, ચકલાની ધરમની જગ્યા પર લાઈન ગલ્લો મેલું. આ તો બે દાડા પૂરતો મફુજી મેલ્યો છે, બે દાડા છે ડાયરેક્ટ તઈ રસ્તે લઈ જાય.
બરોબર છે.
અરે તમારા ઘેરા હતા એ વખત આ બધી વાત ના કરી દેવાય.
અરે ભાઈ, એ વખત વાત કરી દો હું, પણ તમે અલગ રૂબાબમાં આયા હતા મફુજી. અરે આ પાઇપ લઈને આયા હતા મને મારવા. આપણે રૂબાબ ના ઓળખી જા, પણ આ તો ખેગારજી બાપડા ફરી ગયા, મારા ઘેર આવીને ફરી ગયા.
હા હા,
એટલે અને પછી મેં નક્કી કર્યું કે હારા ચેટલી હદ સુધી જોઈ છે મારે જોવું છે.
એમ તો પાછા નળિયા સાથે વાર નહીં કરતા, નળિયો ગાડીને ગાડીને ચાણી દેતા રહી.
હા, અરે ગલ્લો ઉલાળવા શેઠ આવી ગયા તાણી
હા, ગલ્લો ઉલાળવા માટે જ વાયકણ ભેળા થયા હતા બધા.
ઓવે.
હવે વભળો મારી વાત, આરી વાત આપણે સુધારવી છે. ભૂપતજીના બે દાડા ચડ હારો ગલ્લો ભરવાનો છે, એટલે બધા લારી સડાવવા આવજો રા અને સુખ શાંતિ આ ગલ્લો સડી દેજો, એટલે એ વાતની આપણે બધાને ખમાન મજા થઈ જાય. એટલે હાલો.
હા, મારું પાંચસો પાટણ. હા.